કેસરી કેરીના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે. ત્યારે કેસર કેરી પર છેલ્લા પાંચેક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે, જેથી સતત છેલ્લા 5 વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે. જેના કારણે ઓછી કેરી, વધુ ભાવ અને કેરીની સમય મર્યાદા ટૂંકી બનતા કેસર કેરીના રસિયાઓ માટે ભીમ અગિયારસ પર કેસર કેરી ખરીદવી કઠિન બનશે. ગત સિઝનની સાપેક્ષમાં જો વાત કરવામાં આવે તો ગત વર્ષે તલાળા mango યાર્ડ ખાતે 12 લાખ કેસર કેરીના બોક્સની આવક થઈ હતી. સાથે 300થી લઈને 500 રૂપિયા સરેરાશ 10 કિલોના બોક્સનો ભાવ રહ્યો હતો. પરંતુ આ વખતે વિપરીત હવામાનને કારણે કેરીના ફ્લાવરિંગ ખરી પડવાના કારણે માત્ર 40% કેરી જ બચી શકી હતી. ઓછી કેરી હોવાને કારણે આ વર્ષે આખી સિઝનમાં કેરીના ભાવ ભારે ઊંચા રહ્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે પણ 10 કિલોના એક બોક્સના 800થી લઈને 1300 સુધી ભાવ ચાલી રહ્યા છે. જેના કારણે સામાન્ય વર્ગ પરંપરા અનુસાર ભીમ અગિયારસ જેવા પર્વ પર કેસર કેરી ખરીદી નહીં શકે. સાથે જો હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ શરૂ થયો તો પણ કેરી નહીં ખાઈ શકાય. આમ કેરી ગ્રાહકો માટે આ વખતે ઊંચા ભાવને કારણે કડવી બનશે.
છે અભય ધામેચા. ગયા વર્ષ કરતાં આજ ફેરે કેરીમાં ઘટાડો છે અને હવે છેલ્લા 4થી 5 દિવસ કેરી મળશે અને આજ ફેરે ભીમી અગિયારસ ઉપર કેરી પણ નહીં મળે અને કેરી મળશે તો એના ભાવ બમણા હશે. વેપારી તરીકે એવું કહેવામાં આવે છે કે વરસાદ થઈ જાય એટલે ભાવની પણ ફરિયાદ આવે છે અને કેરી ખાવાની જે મીઠાશ હોય એ મીઠાશમાં પણ ફેરફાર પડે છે. થોડો વરસાદ પડે એટલે જીવાત આવે છે અને જે સોનમાર્ગ છે એ બમણી થતી જાય છે. કેસર કેરી ખાવા માટે છેલ્લા હવે 5થી 7 દિવસનો ગાળો છે.
કેરીની વાત કરવામાં તો ગઈ સાલની સરખામણીમાં 40% જેવું ઉત્પાદન કહી શકાય. ગઈ સાલ 12 લાખથી ઉપર બોક્સની એપીએમસીમાં આવક થઈ હતી 10 કિલોના, જે આ વર્ષે અત્યારે 5 લાખ જેવા બોક્સની આવક થઈ ચૂકી છે. અને એક્સપોર્ટની વાત કરવામાં તો એક્સપોર્ટની ગયા વર્ષ કરતાં ખૂબ ડિમાન્ડ છે. USA, UK, Gulf, Canada, Arab, Switzerland જેવા દેશોમાં એપીએમસીના પ્લાન નીચે 150 ટન જેવી નિકાસ થઈ અને કુલ આખા એરિયામાંથી 500 ટન જેવી કેરીની નિકાસ થઈ ચૂકી છે અત્યાર સુધી, જે ગઈ સાલની સરખામણીમાં વધારે કહી શકાય. અને કેરીની સિઝન હવે ટૂંકમાં 15 તારીખ સુધી ધીમી ગતિએ સમાપ્ત થઈ જાય એવી અમારો અંદાજ છે.
ગત વખતે 11 લાખ જેવા બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. એને હિસાબે આ વખતે 5થી 6 લાખ બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એમ. અને ગયા વખતે કેરી 250 રૂપિયાથી લઈ અને 500-600 રૂપિયા સુધી વેચાતી હતી. એ કેરી આજે 500 રૂપિયાથી લઈ અને તમને કહો 1300-1400 રૂપિયા સુધી કેરી વેચાણી. ખાસ કરીને ખેડૂતને આ વખતે ઉત્પાદન ઓછું છે એટલે કદાચ ખેડૂતને થોડી ઘણી ચિંતા હશે, પણ વેપારીઓને તો કેરી આ વખતે સારી મળી એટલે કેરીઓને વેપારીને કોઈ નુકસાની હોય એવું મને દેખાતું નથી.